Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. આનંદનો સમાચાર આવી રહ્યો છે કે નવા વડા ધર્મગુરુને એ લોકો પસંદ કરી દીધા છે. નામ અને પછી જે નામ અ, જે પસંદ કરવાનું હોય એ બધું પ્રોસેસ ચાલે છે. ટૂંક સમયમાં વિશ્વના કેથલિક ધર્મસભાના દુનિયાના જે નવા વડા ધર્મગુરુને ડિક્લેર કરવામાં આવશે. શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાનનો ગ્રંથ છઠ્ઠો અધ્યાય બાવનથી ઓગણસાઠમી કલમ સુધી. આ ઉપરથી યહૂદીઓમાં ભારે ચર્ચા જાગી કે આ માણસ આપણને પોતાનો દેહ શી રીતે ખાવા આપી શકે? ઈસુએ તેમને જવાબ આપ્યો, હું તમને સાચે સાચ કહું છું કે જ્યાં સુધી તમે માનવ પુત્રનો દેહ ખાધ્યો નથી અને તેનું લોહી પીધું નથી, ત્યાં સુધી તમારામાં જીવન જ નથી. જે કોઈ મારો દેહ ખાય છે અને મારું લોહી પીએ છે તે શાશ્વત જીવન પામ્યો છે અને હું તેને છેલ્લે દિવસે સજીવન કરીશ. કારણ મારો દેહ એ સાચે જ ખોરાક છે અને મારું લોહી એ સાચે જ પીણું છે. જે કોઈ મારો દેહ ખાય છે અને મારું રક્ત પીવે છે તે મારામાં વસે છે અને હું તેનામાં વસું છું. હું જેમ મારા મને મોકલનાર જીવનદાતા પિતાના જીવનથી જીવું છું, તેમ મને ખાનાર મારા જીવનથી જીવશે. સ્વર્ગમાંથી ઉતરી આવેલી જીવંત રોટી તો આ છે, એ મન્ના જેવી નથી જે તમારા વડવાઓએ ખાધું હતું, તેઓ તો મરી ગયા. પણ જે કોઈ આ રોટી ખાશે તે અનંતકાળ જીવશે. કફરનાહૂમ સભાગૃહમાં ઉપદેશ આપતા ઈસુએ આ વચનો ઉચ્ચાર્યા હતા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે જાણીએ છીએ, જેવો ખોરાક એવી તંદુરસ્ત. જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાક આપણે બનીએ છીએ. શક્તિશાળી ખોરાક ખાઈએ, આપણું શરીર શક્તિશાળી થાય છે. એવી જ રીતે આ જીવનદાયી રોટી વિશે પ્રભુ ઈસુ ભારપૂર્વક કહે છે. ઘણા બધાને સમજવા માટે અઘરું પડ્યું, સ્વીકાર કરવા માટે અઘરું પડ્યું અને જતા રહે છે. પણ પ્રભુ જે સત્ય છે એ ભારપૂર્વક કહે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ તો બહુ સ્પષ્ટ રીતે કહે છે, જે કોઈ મારો દેહ ખાય છે, મારું લોહી પીએ છે, તે મારામાં વિસે- વસે છે. આપણે જાણીએ છીએ, જ્યારે રોટલો બને છે, રોટલામાં ઘણા બધા ઘઉં છે અને ઘણા બધા ઘઉં ભેગું થઈને એક રોટલો થાય છે. એટલે ઘઉંમાં જ રોટલામાં જ ઘઉં છે. અને એવી જ રીતે જ્યારે આપણે પ્રભુ ઈસુનો દેહ ખાઈએ છીએ, લોહી પીએ છીએ, પ્રભુ આપણામાં વસે છે અને આપણે પ્રભુમાં વસીએ છીએ. પ્રભુ પોતે યોહાના ગ્રંથમાં પંદરમો અધ્યાયમાં કહ્યું છે, જો તમે મારામાં વસો, મારા વચન જો તમારામાં વસે, તમે દિલ ચાહે તો માગશો તો મળી રહેશે. અને સાથે સાથે પ્રભુ કહે છે કે તમે પુષ્કળ ફળ આપો અને એમાં મારા પિતાનો મહિમા જેમ કહે છે. ખ્રિસ્તમાં ભયતા બહેનો, જ્યારે આપણે પ્રભુ ઈસુના વચન પ્રમાણે જીવીએ, પ્રભુ આપણામાં છે અને પ્રભુ આપણામાં છે અને આપણે પ્રભુમાં છીએ. એટલે આ મહાન સત્ય ઘણા બધા લોકો સ્વીકાર કરવા તૈયાર નથી. ત્યારે નહીં, આજે પણ ઘણા બધા એમને સ્વીકારવાનું અઘરું પડે છે. પણ જે સત્ય છે એ સત્ય છે, ભલે બધા નીકળી જાય, પણ પ્રભુ ઈસુ જે સત્ય જે શીખવાડવા આવ્યા, જીવનદાય રોટી છે. માના ખાઈને તેઓ મરી ગયા, પણ આ રોટી ખાય એ સદાકાળ જીવશે, કારણ પ્રભુ પોતે સદાકાળ જીવે છે. સાથે સાથે ખ્રિસ્તમાં ભયતા બહેનો, આજના પહેલા શાસ્ત્રમાં એક અદ્ભુત શાસ્ત્રપાઠ આપણે મળે છે કે પૌલના હૃદય પલટો. પ્રેષિતોના ચરિત્રમાં આ ત્રણ વખત આવે છે. એ પોતે આજના શુભ સંદેશ કહે છે અને પછી એ રાજા આગળ કહે છે, અગ્રિપા આગળ. અને આ આ સંદેશમાં ખ્રિસ્તમાં ભાઈ બહેનો પરિવર્તનમાં આપણે એક બાબત જોવાનું, ધારો કે આપણે તાપમાનથી અંદર આવીએ, આપણો આપણે આ અંદર અંધારો અંધારો થઈ જાય છે. અને એવી જ રીતે એ જે પૌલ ઉપર પડે એ વીજળી, એ લાઇટ, એ અજવાળું કેટલું પાવરફુલ હશે કે પ્રભુનો લાઇટ કેટલું પાવરફુલ હશે કે આંધળા આંધળા થઈ ગયા. ત્રણ દિવસ સુધી કશું ખાધું નહીં, કશું પીધું નહીં. એટલું મોટું પરિવર્તન. પ્રભુ ઈસુના દુશ્મન હતા, જેટલા ઝડપથી ગયા, હુકમ લઈને ગયા, અને પછી પ્રભુ જીવે છે એમના જીવનમાં મોટું પરિવર્તન લાવે છે. અને સંપૂર્ણ રીતે પ્રભુ માટે જીવવા, પ્રભુ માટે હું નથી જીવતો, મારામાં પ્રભુ જીવે છે એમ કરીને એટલે એટલા હદ સુધી કહી શક્યા હોય એક મહાન સંત. ખ્રિસ્તમાં ભય તબેનું આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે આ દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષેક છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.